જ્યારે ચો ઘડીએ ભેટ થઈ ગયો તો ભૂલમાં. આ વળી છે ને તારી ફોન આવ્યો મારો બેટો, એ પાછો નવો નંબર પ્રાઇવેટ. હેલો.
હેલો, નમસ્તે સર.
હા, નમસ્તે.
શું સર, તમે તમારા છોકરાનું એડમિશન કરાવવા માંગો છો સ્કૂલમાં?
એટલે પણ હું ચા છોકરા વાળો છું, હું તો વાંઢો છું. એટલે એટલે ખાલી બૈરું જ છે મારે તો, છોકરા નથી.
એટલે તમારે કશું નથી?
મારે કશું નથી.
સારું, બાયો.
એ હારું, બાય. મારા બેટા છોકરી જેવો વાત લાગતો એટલો બેઠો બેઠો હતો ને મને તો મજા આવી ગઈ વાત કરવાની. હા.
શું કરો રહ્યા છો?
આ કઈ ને મચ્છરું મારું રો બેઠો બેઠો, બીજું શું કરું તારે?
એટલે હું શું કહેતી હતી?
હા, શું કહેતી હતી?
કે મારે પિયર જવું છે.
હા તે.
એટલે જવું?
જેટલાક દાડે પિયર દાદા કરે, દાડો ઉગે ને પિયર, દાડો ઉગે ને પિયર, બસ બીજી કઈ વાત જ ને.
365 દિવસ ચાશે જ્યાં ને.
હા તે એક વર્ષ છું ને એમાં ચા 365 દિવસ કહેવાના આવે તારે.
આ તો હવે જવું કે ના જવું?
નથી જાવું, સાની માની ઘરી પડી રે.
હે?
સાની માની ઘરી પડી રે.
એટલે તમારો લાસ્ટ જવાબ છે આર્યો?
આ લાસ્ટ જ જવાબ છે.
લાસ્ટ જવાબ છે?
હે?
લાસ્ટ જવાબ છે, જવું કે ના જવું?
હારું જા.
જવું ને?
હારું જા, ચલો.
હાર.
ઓહ, તારું થાય તારું ભમરાળી. ઈટ લઈને આવી છું ભોડામ છોડવા. ના પાડી હોત તો 100% ભોડું ફોડત પરું મારું, રાતું છોડ કરો. જા જા તું તાર જા, મારા તો દખજુ આય થઈ ભમરાળી. ખેતરમાં આટો મારવા જવા દે તાર હવે.
અલ્યા વરાળાની છોકરા છત્રીએ ભાજી પરી નેટ નેટ લાવી તી ને હવે પૈસા નથી બીજી લાવવાના. હરિયા હરિયા બધું વાળ્યું વાળું છે, ખબર ના પડે. નપટન કાળ મોઢા છે, હમ નથી રહ્યો મારા રોયો. બટી.
કાકા.
ચમ અતારી?
શું કહું કાકા તમને હું તો?
શું કે?
શું કહું પડે?
પણ કાક કે.
પણ શું કહું કાકા તમને હવે હું?
પણ પૂરી વાત મોડી કરે કે ખબર પડે.
કાકા, તમે તો મને ચેવા ઘરમાં નાસી છે.
જા હારું કરતો છે.
શું કાકા, નાતરા મારું ઘર છે. આખો દાડો પી પી મને માર માર ને માર માર. અત્યારે કાકા મને મોય પિયર આવવાનું કીધું ને તો ઓલો ધોકો આવે ને, ધોકે ને ધોકે માથ પડી જાય ને, પેલી નેકમાં ગાડી બાલે પકડી પકડી હું તો મડ મડાઈ ઘરે.
શું વાત કરે છે તું આ?
કાકા, શું હું તો જેટલું વેઠું.
અલી બટી, પણ આમ તો હારો લાગતો હતો કાળ મોઢો.
કાકા, કઈ હારો નથી. ચીવી મારે છે રોજ રોજ ના દો દો તો જીબા મારા છે આમ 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 જીબા મારે છે.
ઓહ, તારું થાય તારું, ચારનો દારૂ પીવા મળ્યો.
કાકા, આખી જિંદગી થી દારૂ પીએ છે.
તું બટા સાની રહી, ટેન્શન ના લે, આપણે કાંઈક રસ્તો કરશે.
ફોન કરો ને તારે એમ કહો કે તોડી નાખો એમ.
ઉભા રહો.
આ કેટલું મારું બેટું ખડ થઈ ગયું. એટલે ફોન ચેનો આવ્યો અત્યારે? આ હા હા હા, જેટલી મારી ચિંતા કરે છે. જો પિયર પહોંચી હો તરત જ મને ફોન કર્યો કે હું પહોંચી જઈ એવું કેવા હારું જ કર્યો હશે મને ઉપાડવા છે. હા બોલ.
જમાઈ જમ આમ કરો છો?
એટલે આ તો હાહારો દી બોલે છે. આ હારા દી આ ચમ શું કર્યું એટલે શું કર્યું? મેં કર્યું શું? મને તો કશું ખબર ના પડી આમાં.
જમાઈ તાર તમને તો મેં હારા ધારા હતા ને તમે ચાર ના દારૂની લતે સડી ગયા.
એટલે મારી જિંદગીમાં કોઈ દાડો મેં દારૂ હાથ નથી અડાડ્યો અને આ કેરા છે કે દારૂ ની લતે સડે દારૂ પીયો. એટલે હારાદી મેં કોઈ દાડો મારી જિંદગીમાં દારૂ નહીં પીધું. તમને આવું કીધું કોણે?
મારી સોડીએ બધું આવીને કીધું છે મને. અહીં રોતી રોતી આવી હતી અને તમે મારો છો ને બાપડીને હેરાન કરો છો ને ઢોરની ગત કૂટો છો કાયમ. આવું જમાઈ નહીં ચાલે પાછું.
ઓહ તારી, કોઈ દાડો મેં એને ધોલ નહીં છોડી. ધોલ તો ધોલ પણ કોઈ દાડો ટપોરો નહીં અડાડ્યો. અહીંયા જઈને ડોહાન છડાવા કરેલી કે મને મારે છે, ઢોર ઘોડ કૂટે છે. ઓહ તારું થાય તારું, સામે ઈટાળી લઈને મારું ભોડું ફોડવા હતી. એટલે હારાદી મેં કોઈ દાડો જિંદગીમાં એને ધોલ નથી છોડી. ધોલ તો ધોલ પણ ટપોરો નથી છોડ્યો. કેવી રીત માનવું હવે મારે શું કરવું?
તમે હાલ ને હાલ મારા ઘરે આવો અને તમે આ દારૂની લતે સડ્યા છો ને એ બધું ભૂલી જાજો.
હારું હવે આવું છું. આજ તો ભમરાળીએ મને દારૂડિયો કરી લાશો. હાવ શરીફ માણસ આમાંથી દારૂડિયો કરી લાશો ને કે મારે છે ને કૂટે છે. આજ તો તારા લીધે દારૂ પીને આવું ધમાલ કરું અહીંયા જો હોર રાખ. તું આવરો છો, હું આવરો રે અહીંયા.
બટી કીધું પર હોય તો ટેન્શન ના લે, હમણાં આવતો હશે કાળ મોઢો.
ના કાકા,
જય બાના તારો ધણી આવ્યો દારૂ પીને મને દારૂડિયો કરી લાશો તને તે બાના કા લે.
હા તો મારો રોયો હાસ નો પીનાયો, હવે શું થશે કાકા? જો હું કહેતી હતી ને, જો હાસ નો પીનાયો જો.
અલી બટી તારી વાત હાચી, તું પીને આવ્યો.
કાકા હું નથી કહેતી.
લે એટલે શું ધારી છે તમે?
મેં શું ધાર્યું તમારે છોડીને કોઈ એને શું ધાર્યું છે?
તમે કાયમ પી પીને મારો તો બાપડી રોવાની જ છે ને આઈને.
ચિયાદાળ મારી મેં તને
કાકા જુઓ જુઓ કાકા ચેવું બોલે રે.
આ મને ઉભો ઉભો તું મારવાનું કરેલો છે તો ખરી તો તને ચેમ નહીં મારતો હોય?
હા કાકા,
ચિયાદાળ મારી મેં ચિયાદાળ દારૂ પીધો.
તું થોડો શેટો ઉભો રહે, દારૂથી અમારે એલર્જી છે.
એલર્જી તો એને હશે પૂછો, એને મને દારૂડિયો કરી લાશ.
અલી બટી એને પકડ કે ના નબળો કાળ મોઢો.
પણ કાકા હું ચી રીતની પકડું, મને તો મારે છે.
દારૂ તો
એટલે તમે અમારા ઘરે આવીને અમને જ મારવા આવ્યા છો?
ચિયાદાળ મેં દારૂ પીધો.
કાકા હું પકડું?
નથી પકડો, તો દારૂડિયું છે, જાવા જ્યાં ને.
મેલી જા મને
લો કાકા મારો, તમે તાર મારો. હા
રેવા દો. હા આપણે બેન
પી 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 માર માર જ કરો છો બાપડી, ખબર નથી પડતી.
એક્ટિંગ કરવા આવ્યો તો મારા બેટે ત્રણ ચાર વેટાડી પડી. આ તો
હેડો કાકા ઘરે.
અલ્યા તમે વાત સાંભળો, તમે સોડ્યા વાળી શેની કરો છો?
પૂછો એને ચિયાદાળ મેન મારી.
ચીદળ મારી તન?
કાકા રોજ મારે છે, આ હું દારૂ પી પીને આવે છે.
હાસુ બોલ.
એટલે તમે ચમામ છો બધું.
હાસુ હાસુ બોલ, હાસુ બોલ, ચિયાદાળ મારી મેં તને?
મારા કાકાને કહીશ.
હા કે
કે આઈડિયા?
કહું છું, મારે છે રોજ.
રોજ જ મારો છે ને પી પી છું ભૂડું.
અલ્યા તારી તો હાસુ બોલ,
કહું છું, કહું છું.
હાસુ બોલ.
કાકા, એ તો એમાં એવું હતું ને કે મન નથી ગમતો આર્યો, એટલે હું એમ કહું છું.
ચેવો હતો? એટલે નપટી નપટી બાપડા ને ખોટો હેરાન કરે છો તો.
પણ કાકા જો દારૂ પીને થયો.
દારૂ પી નથી પીના, નથી પીના.
પીન તો આયો, વાત હાચી.
હા હા, આ તો એક્ટિંગ કરતો તો, મને ખબર હતી હારી મન નથી ગમાડતી એટલે એક્ટિંગ કરતો તો મુઆ.
જો હાદા છે આ તો.
આ થઈ રે એક્ટિંગ.
થઈ રહી, પટી ગઈ. આ તો પિયર હેડવાની હતી કે ને એટલે ચેડે ઈટાળી લઈને આઈને જો મેં ના દાવા લ્યો તો મારું ભોડું ફોડી નાખો. હા હું આ તો
હે શું કેરા, શું વાત કરે જમાઈ તારી તો ખબર નથી પડતી.
જો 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 તમે તાર.
તારા બાપની પાંચ ગામમાં આબરૂના ધજાગરા કઈ નાખ્યા.
હવે આબરૂ તો ખાધેલા છે હા હરાજી તમારી. અને મારી બેટી ચેવા છડાવા કરે આયા આઈને કે દારૂ પીવે ને મને મારે. આ તો હારું છે એક્ટિંગ કરીને આવ્યો હું એટલે બધું જાણવા મળી ગયું મને કે શું છે ને શું નથી એમ.
એ વાત તો હાચી તમારી જમાઈ.
હા તો પછી હવે ચા જાય આમે આ ઊભી રહે.
આ ઉભી રે.
એટલે હવે આને મેલવાની હું છૂટું કરી નાખું એટલે.
ના ના જમાઈ,
હા કા રેડી, કાકા રેડી.
વાત સાંભળો, વાત સાંભળે કે એકડ પૂછાઈશ.
હા હા
જો અમારે પાંચ ગામમાં આબરૂનું અણી જાય વરી.
બરોબર. હવે વાત સાચી છે તમારી. આમ ઊભી રે, ઊભી રે, આમ ઘરે આવીને છડાવા કરે મેં કીધું હમણાં.
એટલે અમારે એકનું બીજું કરવાનું નથી ને તમને જ આલવાની છે.
હા તો બસ તાર હેડ હવે ઘરે ઉપર.
એટલે કાકા વેચવાની છે કઈ?
એટલે પણ
એટલે તને આ વર ગોતી આલ્યો, તારે અહીંયા રહેવું પડે.
પણ કાકા કાળો છે.
એટલે
ચા તારો તારા કરતા ધોળો છે.
ધોળો નથી દેખાતો હું અસલ બગલા જેવો.
પણ કાકા નથી ગમતો.
હા હરાજી આના હેડતી કરો આગળ હેડો, નક મારે નહીં મેળાવે.
હેડો ઊભી થા.
ઉપર
હેડ.
નથી જાઉં.
એટલે આ પણ તું
એટલે ઉપર
જાઉં છું, પણ જાઉં છું,
હેડ.
હમણાં તાર કાકો તો જેતા જ્યાં છે પણ હું અડબો થાય જ ફરી હમણાં ભમરા.
જમે તમે ટેન્શન ના લો, એવું કઈ કરો તો મને ફોન કર દો.
એટલે આ તો સારું છે આયા આઈને નખરા કરે. જો અહીંયા માન ભોડા મીટાળી છોડી હોત તો હું તો અહીંયા પટી દોત ને ખાટલા.
હા તો હવે એવું કઈ થાય તો મને ફોન કર દો. રેડી?
હારું ફોન કરીશ.
એ હારું, એ હારું હેડો.
હારું સાનું ના પૂછ્યું મારા બેટા. આવા તો હા હારો ને બેટી બે જોતું લે. બોલ બોલ એટલે આધી તો આ ઊભી છે, હેડ ઘરે નથી હેડવાનું, આગળ થાય.
થઉં છું.
હે તો આગળ થાય. એમ તો તારે 5 દાડા રહેવું હોય ને તો રહે તું તારે હો શાંતિથી.
નથી રહેવું. આગળ થો, આગળ થો, આગળ થો.
ના ના રેમ હારું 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 પણ છોડતી ને હારું.
હટ, આગળ હેડો, આગળ હેડો, હેડો.
હા.
હટ.